ડીસામાં રૂપિયા 22 કરોડના ખર્ચે બનનાર અતિ આધુનિક ટાઉન હોલનું ખાતમુહૂર્ત. ડીસાના વિકાસમાં વધુ એક સીમાચિહ્ન ઉમેરાયું છે. સોમવારે ડીસાના ટીસીડી ગ્રાઉન્ડ ખાતે રૂપિયા 22 કરોડના ખર્ચે નિર્માણ પામનાર અતિ આધુનિક ટાઉન હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ભવ્ય ટાઉન હોલનું ખાતમુહૂર્ત બનાસકાંઠા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા અને ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની શુભ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડીસાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, મગનભાઈ માળી, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, પાલિકા પ્રમુખ નીતાબેન ઠક્કર, ડીસા ભાજપ પ્રમુખ વર્ષાબેન પટેલ સહિત ભાજપના અગ્રણી નેતાઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ટાઉન હોલના નિર્માણથી ડીસાના નાગરિકોને આધુનિક સુવિધાઓ સાથેનું એક વિશાળ અને સુસજ્જ સામાજિક સાંસ્કૃતિક કેન્દ્ર પ્રાપ્ત થશે, જે શહેરની શાનમાં વધારો કરશે.
ડીસા નગરપાલિકાને રાજ્ય સરકારની આગવી ઓળખની ગ્રાન્ટમાંથી અને નગરપાલિકા સ્વયં રીતે પણ 22 કરોડના ખર્ચે આધુનિક ટાઉન હોલ, એટલે કે જે આધુનિક શહેરોની જે ઓળખ હોય એ પ્રકારની ડિઝાઇન સાથેનું ટાઉન હોલ ડીસા નગરપાલિકા કરી રહી છે. હું ડીસા નગરજનોને, ડીસા નગરપાલિકાની ટીમને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. આજે અમારા જિલ્લા અધ્યક્ષશ્રીની ખાસ વિશેષ ઉપસ્થિતિની અંદર આ ખાતમુહૂર્ત કાર્યક્રમ સંપન્ન થયો છે.